જો મિત્રો, આજે ને સારું મુહૂર્ત છે એટલે આપણે કુકાને ઘોડિયામાં નાખવાનો છે અને એના કિરણ ફઈ આયા છે ઘોડિયામાં, એના હાથથી પેલી ખેલ કુકાને હિંચકામાં નાખવા. રાધે રાધે, જય દ્વારકાધીશ બધા મારા મિત્રો ફેમિલીને. આજે જો શૂટિંગની રજા છે અને નવરા થઈ ગયા છે, કેમ કે મમ્મીના ઘરે જવાનું છે. આજ મમ્મીના ઘરે થોડુંક કામ છે. કિરણબેન આવે છે. આજે વાર સારો છે અને સોઘડિયું સારું છે, તો નાના બાબાને આપણે ઘોડિયામાં સુરાવાનો છે. કે અમારા ગામડામાં, અમારા ગામમાં એવો રિવાજ છે કે ફઈ આવે અને ઘોડિયામાં બાળકને સુરાવે ને ભાભીને હાડી ઓઢાડે, એવો અમારો રિવાજ છે. તો અમે ત્યાં જઈશી. કિરણબેન આવે છે અને વનિતાબેન આવે છે, એમ બધા જઈએ અને કુકાને ઘોડિયામાં હુરાવી અને હિંચકો નાખી દેવી, એટલે એ રોજ પછી ઘોડિયામાં હુરાવી કે જ્યારે એને હુરા હોય ત્યારે.
એલા ચેની એવી જ તે કાંઈક હતું.
ઓયા ગયા તા દીકરીયા.
માનતા કરવા જ્યાં તા ને બાકી રાખી નહીં.
હા, દીકરીયા ગયા.
હા, એ જે બાકી પછી હા બાકી રીતના કરે.
પછી તારે એક હજાર વારી લઈ દેવાય.
એવું તો મારે 2000 વાળી, 2000 વાળી નો લેવી પડે.
બે ત્રણ બાકી રાખી ને તે.
હે, 2000 વાળી નો લેવી પડે, ઓલી 1000 ની બાકી છે.
બે ત્રણ વેગ્યો કઈ. એટલે જ કહું.
એવું
જો મિત્રો, એને બોનું બોનું ભેગા થાય ને એટલે બેહવાની બહુ જ મજા આવે ને એવા હસીને બધાય કે બોનું ભેગી થાય ને એટલે બહુ જ મજા આવે. મિત્રો, તમે તમારે બોનું હશે એટલે તમે ભેગા થશે એટલે અમારા ઘરે છે ને બહુ જ હસતા હશે. અમે બે અહીંયા ગામમાં જ છે, પણ અમારા વની રહી ને એ અમારા બાજુના ગામમાં હાય રહે. અને હાથે બેન ભેગી થાય ને મિત્રો, એટલે તો બહુ જ મજા આવી જાય હો. બહુ જ નાનપણની વાતો કરી.
અરે ઢીંગલા ઉકળે પણ
પણ નો ઉખાડાય, લોહી નીકળે તો ઓટે.
અને હા, એને હાજે તોય થોપડીને દવા પછી સારું થઈ ગયું.
ટીપ દીધી છે.
અત્યારે જો ઉઠ્યો ને કેવી બંગાયું ખાય છે. ઓય ઓય, હાલો હાલો, આંક્યા જો, આંક્યા જો.
લે લે લે, આખો તરાવો થાય.
હવે કરશે ઉ હાલો. જોયું હો, જોયું. એમ કે તો.
જો તારા પપ્પા ઘોડે એકવાર ચેનલમાં આય તું.
હા રાજવીર, આમ જો,
હા, હાલ મોટો થઈને તારી તાર બાપા ઘોડે ચેનલમાં કામ કરવા જવાનું.
આમ જો મિત્રો, આપણું એક નવું ARTIST વધી ગયું છે. સુમિતાબેન કેમ છે?
મજામાં.
સુમિતાબેન કેમ છે?
એને ફઈ જો કુકાન હમો કરે હે, આપણે આરામથી બેઠા હે.
જો આજે જ ફૂઈ મળવા આવ્યા હે મારા ઘરે. એ ગામમાં પિયર ગામમાં સાસરિયું છે, પણ ફૂઈ બીમાર થઈ ગયા હતા એટલે સઠીમાં આવી નતા એ કે, એટલે આજ
બીમાર થઈ ગયા તા. કુકાની મુલાકાતે આજ આયા.
કુકાની મુલાકાતે ઘોડિયામાં.
વાહ ગોદડી ભેડા લાવો ને બેન દાબવા દે.
પેડા થાય તમારા પાસે.
હે રેલી બોન, તે પેડા ઈ રે મંડો ખાવા.
હા,
વાઘાભાઈ હાથ પાડું પણ વાઘાભાઈ ક્યાં આવે છે એમ તો.
ઉઠ.
એમ થઈ જવો હોય નીંદર જ કરે નકરો.
આ એક ખાટલા લઈ જાઓ.
ઉઠ કુંભકરણ જેવો ખાઈ ગયો ને મમ્મી જેવો કે
પણ એન માં જાગે હે. પેલા નીંદર કરી ઈ કે.
મમ્મી જેવો.
એલા વનિતાની સોડી આવી.
એલા એ, એલા એ, આ સોડી આવી એ.
એટલે જો
એમાં વાળ્યો. સવારમાં જો પાવર નતા, બપોરે આવ્યો પાછો ને પાછો વળી ગયો.
આય ભુરિયા, ભુરિયા
અત્યારે ફોન કર્યો કે આવી ગયો પાવર.
વહી ગયો.
એટલે થોડુંક રહી ગયું એ.
દીનો ઉઠે જ નહીં હો, આ નહીં સુમી, આખો દી પડ્યો ને પડ્યો રે.
રવિએ કેરા નથી વાયરા
નીંદર ફૂલ આવે એને, બીજું કાંઈ નહીં.
હાલો.
તો આપણે હે ને કિરણબેને સુમિતાબેનને મળી લીધું અને કુકાને પણ મળી લીધું છે. હવે સઠીમાં નતા આવી ક્યાં.
હવે તો મારા ભત્રીજાને હું 500 રૂપિયા આપું રાજવીને અને ઘરે જઈ રામ રામ કરી.
વાહ, આજ તો હે ને જામ જ પડી જાય, 500ની નોટ સુમી કડકડતી ફઈ પાસેથી મળી જાય અને એક જોડી કપડાં મળી જાય, એટલે એને જામો જામો પડી ગયો. આજનો દી તો સરસ મજાનો વહી ગયો હો. ભૂરા જો કુકાન 500ની આવી.
કુકાન 500 ની આપી જોઈ ને ફઈએ.
ઈ કે મારે ફઈ જ નથી ભૂરો કે.
આ હાસકા દો એને ફઈ હે નહીં મિત્રો, એટલે એને તો શું હોય જો. અને ચા પીને મજો મજો. અને અમાર કિરણ ફઈ હતો જો, એક તો ઘોડિયામાં મુહૂર્તે કર્યું નાખવાનું અને ઉપર જતા 500ની નોટ મળી ગઈ, એટલે એને મજા મજા પડી ગઈ. કિરણબેનને મિત્રો બીમાર હતા ને એટલે શૂટિંગમાં નતા આવતા ને તાવ આવતો, એટલે સુમીબેન
કાનો કરાઈ
ની સઠ્ઠી બાબાની સઠ્ઠીમાં આવી નહીં કે હા મુલાકાત કરવાય ન આવી એ ક્યાં.
બેન ને મુલાકાત નતા આવ્યા, તાવ આવતો તો.
હરખ તો ઘણો થતો તો ફઈને તો જમીન માથે પગે નતો રહેતો, પણ શું કરે માંદા એટલે આવી તો એકે નહીં.
નહીં ભૂરા
જો મિત્રો આજે ને સારું મુહૂર્ત છે એટલે આપણે કુકાને ઘોડિયામાં નાખવાનો છે અને એના કિરણ ફઈ આયા છે ઘોડિયામાં, એના હાથથી પેલી ખેલ કુકાને હિંચકામાં નાખવા.
આ કર્યો માર કુકા હિસકો નાખું જો.
રાજવીર કહેવાનું કાં આવે, કુકો નહીં કહેવાનું, રાજવીર નામ પડી ગયું.
આવે આવે તોડીને બોજ માથે નાખી.
હિંચકામાં નાખતી નાખતી એમ તો કે મારા ભાઈને અને મારા ભાભીને બહુ કંદરતો નહીં
ભાઈ નહીં કંદરે માર ભાઈને ને માર ભાભીને હો વરાન થા
અને થોડોક ફોજો થાય છે.
હોજો જ છે.
છે તો હોજો જો ભાઈ, સરાય નથી કંદાડતો.
મેં કહું હોજો છે, હુઈ હુઈ જ રે છે. એટલે જ સુમીન હુવા જડ્યું જો.
એટલે જ સુમી રૂપારી થઈ જાય ડિલિવરી હુઈ હુઈને હુવા વાળી ઉગી જાય.
અમાર જેવો કેમાં માર જેવો કેમાં.
કેટલી વાર જવું?
આ તમે ઘોડિયામાં હુવરાવા આયા હો?
હા, હે
તમે કેમ વાઈન વાઈન વી આયા?
એક ઘોડિયામાં ન હુવારવા જરૂરત કાંઈ નહીં, એક નાનો એવો હિંચકો નાખવા દો તોય ઘણું. બરોબર ને મિત્ર? રામ રામ ફેમિલી ડાયરા ને બધાને જય માતાજી.
ભૂરિયા તને છે ને દાંત આવે?
ભૂરા જો બાય બાય એમ કેતો.
હેલો કિરણબેન, આ તમારી સાડી. હેલો. જો મિત્રો, અમારે એવું ચલણ છે કે કુકાને હિસકામાં નાખે એટલે ફઈને અમારે સાડી ઓઢાડવી પડે. તમારે કેવું ચલણ છે એ અમને કમેન્ટમાં જરૂરથી તમે જણાવજો.
એટલે અમને ખબર પડે કે તમે ભત્રીજાને હિંચકામાં પેલી ખેલ નાખો તો તમે શું ફઈને આપો.
હા, અમને તો ખબર પડે ને. <laughs>
અમારે જો ગામડામાં હજી અમારા ગામમાં આવો રિવાજ છે કે ફઈ પેલી ખેલ ઘોડિયામાં હુરાવે અને ફઈને સાડી ઓઢાડે ભાભી.
બાય બાય, આવજો. આ તો જો નીંદર કરવા માંડ્યો હો.
સારું હાલો મિત્રો, તો હવે આવજો. અમારો વિડીયો આખો ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો. ટીંકુડું ઉઠી ગયો ને ઘોડિયામાંથી, ત્યાં નવી એ નવું ઘોડિયું હે. અમારા ભૂરાભાઈ ઘોડિયામાં હુઈ ગયા. ભૂરા ઘોડિયામાં કાં હૂતો તું? તાર હગવા હે નીંદર આવે હે તે તાર હગું, પણ કુકાનું ઘોડિયું હે. કુકાન ઘોડિયામાં કાં હૂતો? આ નાકા તૂટી જશે, પણ નાકા તૂટી જશે, નાકા તૂટી જશે તું શું કરીશ? તો હેઠો પડી જઈશ. હમણે નાકા તૂટી જવાના. લે હવે જોઈજે. લે જો આમાં નાનું કૂકુ હોય છે ને, આ કેવડો મોટો તોય ઘોડિયામાં હુઈ ગયો ને અમારે કૂકો. હવે કૂકો શ્યાં હુશે? કુકાન શ્યાં હુવાનું? શેટીમાં. તો શેટીમાં દડી નહીં જાય? જો અમાર ભૂરા લે હવે બહુ ફોનમાં નહીં જોવાનું હો. હાલે હાલે, બહુ ફોનમાં નહીં જોવાનું હો, નકર ફોન લઈ લઈશ. <laughs> હવે જો ઘોડિયામાંથી એક મોટું નાનું કૂકુ ઉઠ્યું ને ત્યાં નાનું મોટું કૂકુ બીજું હુઈ ગયું.